પપ્પા, કેમ છો? હા.
તમે ચિંતા ન કરો, કોઈ વાંધો નહીં, તમે રોવો નહીં હો.
હા પપ્પા, કંઈ વાંધો નહીં, હું પહોંચી જઈશ, તમે ચિંતા ના કરશો. એ હા, ચલો બિમલ આવ્યા પછી વાત કરું છું.
એ એ એ આ મમ્મી, હા હા હા, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ. એ હા.
સોનુ, એક વાત કહું?
હા, બોલો.
જો તારા પપ્પાએ તને કંઈ પણ વસ્તુ અપાઈ, તે જીદ કરી, બધું જ સાચું. તમે લોકો બહુ રૂપિયાવાળા, અમે લોકો નોર્મલ ઘરના છીએ. મારા ઘરની જે પરિસ્થિતિ છે સોનું, એ પ્રમાણે તારે રહેવું પડશે, બરોબર? મારા મમ્મી જે પ્રમાણે કે, મારા પપ્પા જે પ્રમાણે કે, એ પ્રમાણે રહેવું પડશે. તારા પપ્પાના ઘરે જે રીતે રહેતી હતી એ તું કુંવારી હતી, તારા પપ્પા સુખી હતા. હું સુખી નથી. હું જે મકાનમાં રહું છું, જે ભાડામાં રહું છું, એમાં રાજી છું. બીજી વસ્તુ ખાસ કહી દઉં, હું તારા પપ્પાના પૈસેથી મકાન નહીં લઉં. તને ફાવે તો રહે, બાકી તારી મરજી. મારા પરિવારને એવી વહુ જોઈએ છે કે જે મારા માતા પિતાનું સાંભળે, બરાબર? પૈસા તારા પપ્પા પાસે, તારી પાસે, તારા સાસરીમાં છે. મારી જે પરિસ્થિતિ છે એ પ્રમાણે રહેવું પડશે. અને આપ સૌને પણ ખાસ વિનંતી કરું છું કે તમે તમારા ફાધરના ત્યાં ગમે તેટલા કરોડપતિ હોય, પણ જે સાસરીમાં જાઓ ત્યાંની જે પરિસ્થિતિ હોય સાહેબ, એ પરિસ્થિતિમાં રહેતા શીખજો. મારી વાત સાચી હોય તો કોમેન્ટ કરો અને શેર કરો.